નામ જાણવું હોય તો ઠેઠ લગન વિડીયોમાં બનાવી રહેજો, છેલ્લે નામ આવશે.
શું?
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો આજે જવાનું છે છઠ્ઠીમાં, તો બના રહેજો વિડીયોમાં. આજે છઠ્ઠીનો વિડીયો બનાવવાનો છે.
હે મામી, શું કરતા હતા મામી?
તો ચાલો જઈએ હવે છઠ્ઠીમાં.
છઠ્ઠીમાં
તો ગાડી લઈને.
ગાડી લઈ.
ઢોણી નાની.
આમ
હે ભાઈ, ઢોણી નથી.
ના.
હા, થોડી ઢોળણી હોય. બેહવાની પાટલી લઈ લેવાની.
હા, તો મેં તો બાજોટે હાલે, લાવો આપણે.
હા, બાજોટ.
રેખા બોન,
હા, છોકરાને કેડે હોય એવું હોય અને સોડિયું ડોકમાં
એકની ફોનની લાઈટ ચાલુ રખાય શેટી અને એકને ફોટો પડાય એટલે અસલ આવે.
બાંધ લે. બાંધ લે બાબા, ભલે એમ નામ ભલે રે. આ એક કેડે નો હોય છોકરાને, એટલે બે બાંધવાના, પણ કેડ નો હારો બાંધવાનો એમ.
એટલે
અને ઓલા તો ખાલી જો કેડે
કેડી ગાંઠ બાંધી દે.
પછી ડોલી બોન રોવરાવે હે રેખા બોન.
ક્યાંક વાળા તો હાલે એમ. હા, કેડ નો હારો એમ કઉ છું. અને સોડિયું ડોકે હારો બાંધવાનો, છૂટો ન જોઈએ એમ.
આ નાની બોન, આ બાટી કોને ખવડાવવા બાકી? ઈ અમાર ખવાની હે.
એટલે આપણને શું ખબર?
અલિયા કેમેરા મેન તમે કરતા હોય હો ભાઈ. આ તું છે ને વિડીયો ઉતારવા અમને લાગી ભૂખ.
નાની લૂંટી અડે નહીં. હો, નો અડવા દો.
તું ઝટકે પતાઈ લે પછી તું
લૂંટી કંકુ આમ
આ વિડીયો ઉતારે હે. ઉંદરડા ઠેકડા મારે હે.
પપ્પાએ કીધું છે વિડીયો ઉતારવા.
પછી
એલા રેખા બોન, આજના વિડીયો અમને લેજો ચારા ગો પાછા.
હા હો.
આવી જાઓ.
તું એવું ન કરે, નકર સમજો ઉતારીને ચડાઈ દેજે આમના. ધ્યાન રાખજે. એટલે હે ને બહુ બોલ બોલ નહીં કરવાનું.
આજી વાત.
હા, એ તરત ફેરવવાનું.
આવી ગયા છે ભાવ નતો આયા. આ બધો આવી ગયો છે, મકાન છે.
હા, બર્થડે આવ્યો.
અલા, આને સાનો રાખો ને.
હીરો તો રાખ્યો ને થાને.
પણ બે તો બાંધે હે.
બે લુગડા પહેરાય, બે દુખે હોય.
તારે
નાની બોન હમણાં સી કરશે ને તો નોચી નાખે.
હા, ઈ કામ નહીં ને બોન નું લો. વાહ ભાઈ વાહ.
તો નાની બોન એટલે ઈ ગણી લે.
આ કુકર નાખી.
બીજી બી કાઢ લે ની.
ના ના, ભલે એટલે ભલે રહ્યું.
આ ફોટો પાડ લે.
હાલો, આ કાઢ, ઈ ગોદડું કાઢ નાખો.
એ ફોટો પાડ.
હા.
મીરાજી ફેસ લાઈટ નો કરતી હો બહુ.
એટલે હલાવશો નહીં, હલાવશો નહીં.
એ કે હારે વો હા.
કોક અંધારું પાડો.
તો ઈ રોવે હે.
હે, એ આંખો બંધ કરી દેશે ફ્લેશ લાઈટ કરશો ને એટલે હરખો ફોટો નો આવે.
આ ક્યારે
કા એક ફોન ની
ખાય નહીં સખી પેલા.
ખાવા દેવી.
વાવ, ભૂખ ન લાગી કા?
હા, મારો છોકરો આમ તો ખાવાય નહીં દે.
પપ્પા આગળ બીજી
ઈન દઈ દે.
હાલો હાલો, કોને કોને પાડો?
ખાવાનું નોનું.
બાબલું નહીં આવે બરાબર. એક
કપડા બહુ જાડા, ફોટા હાટા પાડ ને.
એક પગ તો કાઢો છોકરા.
પગ દેખાડો ને એટલે દેખાતો નહીં.
ઈ હાર વડી કોઈ રે ફોટા
હવે કાઢી નખાય આને.
ના હાડો રાખ.
એક અક્ષર તો પાડલો પેલા બાઈક.
આડા એક કઈ નથી દીધા.
હજુ પણ તું લખવા આવી. લખવા
કઈ રહ્યું બેન?
એલી નથી કોઈ.
આમ ગોળો ખખડાવો.
આ પંખો બંધ કર્યો ને.
આય નાની બટા ભાણિયા
આ એન મોઢું ઢાંકી દો રૂમાલે કરીને.
નાખજો.
અય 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 અય, તું આમ એક જઈને લઈ એટલે અહીં રેખા ફોન વિધિ શરૂ કરી દે એની.
લાગી હો તમે.
આ
આય આડો રે.
લઈ લે.
ફાવે ફાવે લઈને ગોટન.
અરે માયા
હા એમ.
હા, તમારે
થઈ ગયો ને તો બનાવી નાખ.
વિક્રમ મામા નો વહુને તો આયા હતા ને વૈસે.
ચાલા
હે, મામી શું કરતા હતા?
આ ઢોણી નાની.
લઈ લે થોડીક હશે આ થોડી ઢોળણી હોય, બેહવાન પાટલી લઈ લેવાય.
હે ભાઈ, ભી ઢોણી નથી. આ તો મેં તો બાજુ હાલે લાવો આપણે.
હા, બાજોટ.
રેખા ભગવાન.
છોકરાને કેડે હોય
એકની ફોન ની લાઈટ ચાલુ રખાય શેટી
બાપા છોકરાને
બાંધે
અને એકને ફોટો પડાય એટલે
બધાને કેડે
બાંધે બાપા ભલે એમના ભલે રે.
અસલ આવે.
આ એટલે
એવું હોય ને.
કેડે નો હોય છોકરાને એટલે બે બાંધવાના, પણ કેડ નો હારો બાંધવાનો એમ.
હા, કેડને હારો બંધાય.
અને ઓલા તો ખાલી જો જઈ તે ક્યાંક વાળા તો હાલે એમ.
કેડે ક્યાં બાંધી દે કે
રોવરાવે હે રેખા બોન.
હા, કેડ નો હારો એમ કઉ છું.
લે ને હવે.
અને સોડીને ધોકે હારો બાંધવાનો, છૂટવો ન જોઈએ એમ.
આ નાની બોન, આ બાટી કોને ખવડાવવા બાકી? ઈ આ અમાર ખવાની હે.
એટલે આપણને શું ખબર?
અલિયા કેમેરા મેન ગમે કરતા હોય હો ભાઈ. આ તું છે ને વિડીયો ઉતારવાનો અમને લાગ્યું ભૂખ.
નાની ડૂટી અડે નહીં.
તું સરખી પતાઈ લે પછી તું કર.
ડૂટી હું
આ વિડીયો ઉતારે હે.
ડેટા એલા ઉંદરડા ઠેકડા મારે હે.
પપ્પાએ કીધું છે વિડીયો ઉતારવાનો.
નકર લે ઘડીક એમ જઈને.
પછી મારી
એલા રેખા બોન, આજના વિડીયો અમને લેજો ચારા કો પાછા.
હા હો,
આવી જાઓ,
તું એવું ન કરે નકર સમજો ઉતારીને સડાઈ દેજે આમના.
આવી જા. થોડા ઘણી મારી દે.
ધ્યાન રાખજે.
બા કઈ નાખ કરી દો.
એટલે હે ને બહુ બોલ બોલ નહીં કરવાનું.
આ ગોદડી ફેરવી નાખો આલ્યો.
આજી વાત.
રેખા બેન, આ ફેરવી નાખો ગોદડું.
હા.
એ તરત ફેરવો.
એ કાઢી નાખો.
શું કહું છું?
હા, બર્થડે આવ્યો.
અરે આન સાનો રાખો ને.
ના વૈયા ને. લો રાખ્યો ને સાનો.
દેવ કાકી જોવે.
દીપા આવે છે.
હાલ હાલ બેટા.
આ કેટલી ત્રણ ચાર બાંધે ને, એક આંગળીએ બાંધે ને, એક પગે બાંધે ને, એક કાંડે બાંધે.
પણ બે તો બાંધે હે.
ફટપાર આવે એમ.
બે લુગડા પહેરાય, બે દોરિયા.
તારે.
નાની બોન હમણાં સી કરશે ને તો નુસ ના.
હા હા હા, ઈ કામ નહીં ને બોન નું લો.
ઈ ગણાઈ જાય.
વાહ ભાઈ વાહ.
તો નહીં ને બોલવું હોય ને.
એટલે ઈ ગણાઈ જાય.
એટલે આ ગોપાઈ રાખે.
આ બીજી બી કાઢ લે ને.
શું નામ રાખ્યું?
નામ તો પણ નામ પણ રાખ્યું છે તક્ષ.
ઋતુરાજ કહેતા હતા.
ઋતુરાજે રાખવાનું, તક્ષ રાખવાનું.
એવું છે.
એટલે ભલે રહ્યું. હાલો, આ કાઢ, ઈ ગોદડું કાઢ નાખો, હાલો આ.
એ ફોટો પાડ.
એવી હારે.
નિરાલી ફેસ લાઈટ ન કરતી હો બહુ.
એટલે હલાવશો નહીં, હલાવશો નહીં.
કેડે કે હારે ઓ, હા, તો ઈ રોવે હે.
કોક અંધારું પાડે.
હે, એ આંખો બંધ કરી દેશે ફેસ લાઈટ કરશો ને એટલે હરખો ફોટો નો આવે.
આ ઘેરે ડોકનો તો આલે.
કા એક ફોન ની લાઈટ ન કરશો
એ ખાલી વીંટાળવાના જ હોય.
નાના છોકરાને.
હાલો આ ગોદડી. રેજે ઘડીક દોરી આઈ બાંધ દો. બાંધો પેલા. અત્યારે રોયો નકર રોતો નથી.
ઈ લુગડા ઓલા પહેરાય ને ગરમી થતી હોય એટલે
ગરમી થાય છે.
ગરમી થાય નથી આખી બાઈ.
પછી આ સટિયાય ભાત ભાત ના
નો રેવાય.
આટા વાજે ને બાય ઓલી
નીકળે
અને પાછા ઝાઝા હે.
કરી નાખે એટલે નહીં ઓલા થાય.
કાનુડાના.
નહીં, નવા નીકળ્યા વચ્ચે ઓલા બાંડિયા હતા એ બાંધવાના.
હા, એવાય ની છે જો.
હા, આપણે એ ઓલા
આન કરતા બાંડિયા હારા.
હા.
બાંધણીના નહીં.
બાંડિયા લેવાય આન કરતા આને.
બાંડિયા હારા એમ કરતા આ કઈ કામમાં ન આવે પછી, અને બાંડિયું તો પહેરાવી કઈ.
બાંડિયા હારા, આવા નો લેવાય. ઈ આન કરતા આન હલકાય આવે અને આ રહ્યા ને.
કોટન ના આવે પહેરાવું પહેરાવાય ચાલુ માં.
આમ જો.
અંધારે. લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો કે કેવો લાગ્યો વિડીયો અને નામ કેવું લાગ્યું.
હમ.
ટકુડો નામ રાખ્યું છે.
શું નામ રાખ્યું?
નામ તો પણ નામ પણ રાખ્યું છે તક્ષ.
ઋતુરાજ કહેતા હતા.
ઋતુરાજે રાખવાનું, તક્ષ રાખવાનું.
એવું છે.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો કે કેવો લાગ્યો વિડીયો અને નામ કેવું લાગ્યું.